નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ બાર આઠ બે હજાર ચોવીસને વાર સોમવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે મિત્રો, તેર તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામ, નલિયા, પડલી, માંડવીના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, પાટિયા, શિશલી, ભાણવડના છૂટાછવાયા વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, જેતપુર, જૂનાગઢ અને વિસાવદરના વિસ્તારો, કદાચ, કેશોદ, માંગરોળના વિસ્તારો, વેરાવળના છૂટાછવાયા વિસ્તારો, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબીના છૂટાછવાયા વિસ્તારો, કુડા, હળવદ, ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજીના છૂટાછવાયા વિસ્તારો, પાલનપુર, પાટસણ, ડીસાના છૂટાછવાયા વિસ્તારો, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, આ બાજુ સાંતલપુર, રાધનપુરના વિસ્તારો, તો આ બાજુ મોઢેરા, મહેસાણાના અમુક વિસ્તારો, હિંમતનગર, ઈડર અને ખેડબ્રહ્માના અમુક વિસ્તારો, તો આ બાજુ પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ છૂટોછવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં કડી, દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવરના છૂટાછવાયા વિસ્તારો, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, આણંદ અને તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાત, વડોદરા અને ડભોઈના વિસ્તારો, આ બાજુ બોડેલી, છોટાઉદેપુર, વાંટના વિસ્તારો, ચાંપાનેર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ તો લુણાવાડાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ શિનોર, કરજણના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને કોસંબાના વિસ્તારો, વાંકલ, ઉમરપાડા અને ડેડિયાપાડાના વિસ્તારો, સુરત, બારડોલીના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના છૂટાછવાયા વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, આહવા, સાપુતારા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો તેર તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં પચીસ, નલિયાના વિસ્તારોમાં પચીસ, ભડલીના વિસ્તારોમાં બાવીસ, તો માંડવીના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં ચોવીસ અને રાપરના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં એકવીસ, સલાયાના વિસ્તારોમાં ચોવીસ, દેવભૂમિ દ્વારકામાં સત્યાવીસ, ભાણવડના વિસ્તારોમાં ઓગણીસ, તો પોરબંદરના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં ઓગણીસ, વેરાવળના વિસ્તારોમાં બાવીસ, ઉનાના વિસ્તારોમાં ચોવીસ, મહુવાના વિસ્તારોમાં ત્રેવીસ, અલંગના વિસ્તારોમાં વીસ, તો ભાવનગરના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં ચૌદ, ગોંડલના વિસ્તારોમાં પંદર, જસદણના વિસ્તારોમાં ચૌદ, તો બોટાદના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં ચૌદ, ચોટીલાના વિસ્તારોમાં ચૌદ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં બાર, મોરબીના વિસ્તારોમાં સત્તર, તો કુડાના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં બાર, થરાદના વિસ્તારોમાં બાર, રાધનપુરના વિસ્તારોમાં ચૌદ, મહેસાણાના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, હિંમતનગરના વિસ્તારોમાં દસ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ અમદાવાદના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં તેર, ધોળકાના વિસ્તારોમાં બાર, નડિયાદના વિસ્તારોમાં બાર, ગોધરાના વિસ્તારોમાં તેર, દાહોદના વિસ્તારોમાં તેર, તો લુણાવાડાના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ખંભાતના વિસ્તારોમાં ચૌદ, વડોદરાના વિસ્તારોમાં તેર, બોડેલીના વિસ્તારોમાં તેર, તો આમોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં સોળ, ભરૂચના વિસ્તારોમાં સત્તર, સુરતના વિસ્તારોમાં બાવીસ, વ્યારાના વિસ્તારોમાં સત્તર, આહવાના વિસ્તારોમાં સોળ, તો વલસાડના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો ચૌદ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, ભડલી, માંડવી, ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં માત્ર ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના છૂટાછવાયા વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના અમુક વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, અમરેલી, બાબરા, ગઢડા અને જસદણના છૂટાછવાયા વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને માલીવાના વિસ્તારો, હળવદ, કુડાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ લીંબડીના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના કોઈક વિસ્તારો, ડીસા, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, આ બાજુ સાંતલપુર, રાધનપુરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ઈડર, ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, માણસાના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વિરમગામ, દસાડા, નળ સરોવરના છૂટાછવાયા વિસ્તારો, અમદાવાદના કોઈક વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, બાયડ, લુણાવાડાના વિસ્તારો, ગોધરાના અમુક વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, આ ઉપરાંત બોડેલીના અમુક વિસ્તારો, કવાંટ, ડભોઈ અને વડોદરાના છૂટાછવાયા વિસ્તારો, તો બોરસદના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે.
ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો ચૌદ તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં એકવીસ, રાપરના વિસ્તારોમાં વીસ, ગાંધીધામના વિસ્તારોમાં પચીસ, તો માંડવીના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ભડલીના વિસ્તારોમાં ચોવીસ અને નલિયાના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં એકવીસ, સલાયાના વિસ્તારોમાં ત્રેવીસ, દેવભૂમિ દ્વારકામાં અઠ્યાવીસ, ભાણવડના વિસ્તારોમાં ઓગણીસ, તો પોરબંદરના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં અઢાર, વેરાવળના વિસ્તારોમાં બાવીસ, ઉનાના વિસ્તારોમાં ત્રેવીસ, મહુવાના વિસ્તારોમાં એકવીસ, આલંગના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, તો ભાવનગરના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં પંદર, ગોંડલના વિસ્તારોમાં પંદર, જસદણના વિસ્તારોમાં પંદર, તો બોટાદના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં પંદર, ચોટીલાના વિસ્તારોમાં સત્તર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં તેર, મોરબીના વિસ્તારોમાં અઢાર, તો કુડાના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં ચૌદ, થરાદના વિસ્તારોમાં સત્તર, રાધનપુરના વિસ્તારોમાં સત્તર, મહેસાણાના વિસ્તારોમાં બાર, હિંમતનગરના વિસ્તારોમાં અગિયાર, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં અગિયાર, વિરમગામના વિસ્તારોમાં તેર, ધોળકાના વિસ્તારોમાં તેર, નડિયાદના વિસ્તારોમાં તેર, ગોધરાના વિસ્તારોમાં તેર, લુણાવાડાના વિસ્તારોમાં અગિયાર, તો દાહોદના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં સત્તર, વડોદરાના વિસ્તારોમાં તેર, બોડેલીના વિસ્તારોમાં તેર, તો આમોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં તેર, ભરૂચના વિસ્તારોમાં સત્તર, સુરતના વિસ્તારોમાં એકવીસ, વ્યારાના વિસ્તારોમાં ચૌદ, આહવાના વિસ્તારોમાં ચૌદ, તો વલસાડના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.